Gujju Darshanમાં આપનું સ્વાગત છે. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ હોય, તેઓની જન્મ જયંતિની ઉપલક્ષમાં આજરોજ વડોદરા શહેરના ચાર ઝોન વિસ્તારમાં આવતા અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું છે. આપ આ જોઈ શકો છો વડોદરા શહેરના ઝોન 2 વિસ્તારમાં આવતા જેપી રોડ પોલીસ સ્ટેશનના દ્રશ્યો કે જ્યાં રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું. ધીરે રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તાંદલજા પ્રીમિયર લીગનું જે આયોજન કરવામાં આવ્યું છે ત્યાંના તમામ ખેલાડીઓ, જેપી રોડ પોલીસ સ્ટેશનનો સ્ટાફ, પોલીસ ઇન્સ્પેક્ટર સહિતનો અને સાથે સાથે મદરસાના જે બાળકો છે તેઓ જોડાયા છે. આ રન ફોર યુનિટીમાં 150મી જન્મ જયંતિ હોય, દેશના વડાપ્રધાન જ્યારે ગુજરાતની મુલાકાતે હોય, 2 દિવસના મુલાકાતે તેઓ એકતાનગરની મુલાકાતે છે અને અલગ અલગ જે કાર્યો છે તેનું લોકાર્પણ પણ જે છે તે કરવામાં આવ્યું છે. તેઓની ઉપસ્થિતિમાં 1200 કરોડની ઉપરાંતના જે કામો છે તેનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. અને રન ફોર યુનિટીનું આયોજન મહારાજા ચાર રસ્તા એટલે મહારાજા ચોકડી જે આવેલ છે ત્યાંથી લઈને જે વાસણા ભાયલી જે ફાયર સ્ટેશન આવેલું છે ત્યાં સુધી ના માર્ગ પર આ રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું છે. અને વડોદરા શહેરના ચાર ઝોન જે છે આવેલા છે, પોલીસ વિભાગના ચાર ઝોન આવેલા છે, તે ચારે ચાર ઝોનમાં આ રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું છે. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ હોય, તેઓને જન્મ જયંતિની ઉપલક્ષ્યમાં આ આયોજન અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કરવામાં આવ્યું છે. અને આ જે આપ જોઈ શકો છો કે જે તાંદલજા વિસ્તારના જે મદરસાના જે બાળકો હોય તેની સાથે જે તાંદલજા પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે 2025નું, હાલ વરસાદ માટે તે સ્થગિત છે, ત્યારે તે જે ખેલાડીઓ જે છે તાંદલજા પ્રીમિયર લીગના તેઓને સાથે રાખીને આ જે રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં મદરસાના સહકારનગર ખાતે આવેલો જે મદરસો છે તે મદરસાના જે બાળકો છે તેઓ અને જેપી રોડ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર, તાંદલજા પ્રીમિયર લીગના આયોજકો, ઓર્ગેનાઇઝરો જે છે, આયોજકો જે છે, ઓનર જે છે, ખેલાડીઓ છે, કેપ્ટનો છે, તમામે તમામ આ જે તાંદલજા પ્રીમિયર લીગની જે લીગનું જે આયોજન કરવામાં આવ્યું હોય તેના તમામે તમામ જે ખેલાડીઓ છે, પોલીસ કરતા ખેલાડીઓ વધારે નજરે પડી રહ્યા છે. રન ફોર સરકારના પ્લે કાર્ડની સાથે આ જે મદરસાના જે બાળકો છે તેઓ પણ આ રન ફોર યુનિટીમાં જોડાયા છે. દેશના વડાપ્રધાનની ઉપસ્થિતિમાં એકતાનગર ખાતે 1200 કરોડ ઉપરાંતના જે ખાતમુહૂર્ત અને લોકાર્પણ જે છે તે કરવામાં આવ્યા છે. આ રન ફોર યુનિટી એટલે કે દોડવાનું છે, પરંતુ લોકો ચાલી રહ્યા છે. આ દ્રશ્યો વડોદરા શહેરના જે મહારાજા ચોકડી જે આવેલી છે, તે મહારાજા ચોકડીથી લઈને આ ચાર ઝોન વિસ્તારમાં આવતા વિવિધ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા ચલણમાં મૂકવા માટેના 150 રૂપિયાના સિક્કાનું ખાસ તથા ખાસ ટપાલ ટિકિટનું અનાવરણ દેશના વડાપ્રધાનની ઉપસ્થિતિમાં તેઓના હસ્તે કરવામાં આવ્યું છે અને વડાપ્રધાન ની ઉપસ્થિતિમાં સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ જે છે તે જન્મ જયંતિના ઉપલક્ષ્યમાં અલગ અલગ, એટલે કે કુલ 1220 કરોડના જે વિકાસના કાર્યો અને પ્રવાસન આકર્ષણોના લોકાર્પણ, ખાતમુહૂર્ત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું છે. આ તાંદલજા પ્રીમિયર લીગના જે ઓર્ગેનાઇઝરો છે, આયોજકો છે, તેઓ પણ રન ફોર યુનિટીમાં જોડાયા છે. ઇમરાન પટેલ, જાવેદ પઠાણ, મોહસિન પટેલ, તેઓ આયોજકો જે છે, આયોજકો પણ જોડાયા છે. શાના ઉપલક્ષમાં શું કહેશો?
આજરોજ શ્રી સરદાર પટેલ સાહેબની 150મી જન્મ જયંતિ નિમિત્તે રન ફોર યુનિટીનું આયોજન અલગ અલગ પોલીસ સ્ટેશનમાં, વડોદરા શહેર દ્વારા અલગ અલગ પોલીસ સ્ટેશનમાં કરવામાં આવેલ છે, જેમાં જેપી પોલીસ સ્ટેશન દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારના આગેવાનો તેમજ સ્કૂલના બાળકો, પોલીસ કર્મચારીઓ, પોલીસ અધિકારીઓ તેમજ સ્પોર્ટ્સ પર્સન દ્વારા મહારાજા ચાર રસ્તાથી ફાયર સ્ટેશન સુધી 200થી 250ની સંખ્યામાં આજે રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવેલ છે.
આપણી સાથે તાંદલજા પ્રીમિયર લીગના જે આયોજક છે ઇમરાન પટેલ, તેઓ સાથે વાત કરીશું. જે શું કહેશો ઇમરાનભાઈ, આજે રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું છે, આપ લોકો જોડાયા?
TPLના આયોજક તરીકે, મહેમાન તરીકે અને દરેક પ્લેયર્સ, TPLના જે પ્લેયર્સ છે એમને આમંત્રિત કર્યા જેપી રોડ પોલીસ સ્ટેશને કે રન ફોર યુનિટીનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે પોલીસ કમિશનર શ્રી દ્વારા. તો આપણે આપણા વિસ્તારમાં રન ફોર યુનિટી માટે આપણે એકત્ર થવાનું છે 31/10/2025 શુક્રવારના રોજ. આજે સવારે 7 વાગ્યાના ભેગા થયા છે બધા અને રન ફોર યુનિટીના પ્રોગ્રામમાં હિસ્સો લીધો છે. રન ફોર યુનિટીનો હેતુ એ છે કે લોકોને જાગૃત કરવા, લોકોને સાયબર ક્રાઇમથી દૂર રાખવા અને જે લોકો જોડે ક્રાઇમ થઈ રહ્યો છે સાયબર, એમને શું કરવું જોઈએ અને ક્રાઇમ ના થાય એની માટે શું કરવું જોઈએ, એની માટેની દરેક highlight point JP road police station દ્વારા વિસ્તારના દરેક નાગરિક સુધી પહોંચે એ માટેનો હેતુ માટે આ પ્રોગ્રામ રાખવામાં આવેલ છે.
તાંદલજા પ્રીમિયર લીગનું શું રહેશે હવે? વરસાદ વરસી રહ્યો છે, વરસાદના વિઘ્ન વચ્ચે કેવું આયોજન છે?
તાંદલજા પ્રીમિયર લીગ 26 ઓક્ટોબરથી 2 નવેમ્બર સુધી રાખવામાં આવેલ હતી, પણ વરસાદ જે નેચરલ કલામિટીઝ છે એને કોઈ રોકી નથી શકતું, નેચરલ કલામિટીઝને કોઈ રોકી નથી શકતું. એ માટે હવે થોડું સ્થગિત કરવામાં આવ્યું છે અને સેકન્ડ વીક ઓફ નવેમ્બરમાં એને લઈ જવામાં આવ્યું છે. પણ બધા દર્શકો જોડાયેલા રહે. સેકન્ડ વીક ઓફ નવેમ્બરમાં TPL Tandalja Premier League season 4 રમાશે એ આશા છે. અને તમારા માધ્યમથી કહું છું કે 70 70 સ્પોર્ટ્સ પર લાઈવ છે અને જીટીપીએલ પર પણ લાઈવ છે, તો દર્શકો નિહાળતા રહે. લેટેસ્ટ અપડેટ માટે એવરી ડે અમે કંઈ ને કંઈ અપડેટ આપતા રહીશું.
આ હતા તાંદલજા એક પ્રીમિયર લીગના જે આયોજક છે ઇમરાનભાઈ. તેઓનું કહેવું છે કે જ્યારે વરસાદનું વિઘ્ન હોય ત્યારે વરસાદના વિઘ્નને ધ્યાને લેતા હાલ તાંદલજા પ્રીમિયર લીગ સ્થગિત કરવામાં આવી છે. આજે રન ફોર યુનિટી લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલના જન્મ જયંતિ નિમિત્તે આજે આયોજન જ્યારે રન ફોર યુનિટીનું વડોદરા શહેરના અલગ અલગ ચાર ઝોન વિસ્તારમાં કરવામાં આવ્યું હોય ત્યારે આજે એપી રોડ પોલીસ સ્ટેશન નો વિસ્તાર છે, ઝોન 2 નો વિસ્તાર છે, ત્યાં મહારાજા ચાર રસ્તા જે મહારાજા ચોકડી આવેલી છે ત્યાંથી લઈને પંચમુખી હનુમાનજીનું મંદિર છે ત્યાં સુધી આ રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મદરસાના બાળકો અને ખાસ કરીને તાંદલજા પ્રીમિયર લીગનું જે આયોજન કરવામાં આવ્યું છે તે તાંદલજા પ્રીમિયર લીગના તમામે તમામ જે આયોજકો છે, એટલે ઓર્ગેનાઇઝરો જે છે, જે પછી ઓનર્સ છે અને સાથે સાથે જે ખેલાડીઓ હોય કે પછી તમામે તમામ ટીમના કેપ્ટન હોય, તમામે તમામ લોકો આ રન ફોર યુનિટીમાં જોડાયા છે. સહયોગી કેમેરામેન સાથે હું આદિલ પટેલ, Gujju Darshan, વડોદરા.